નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વોર્ડ નંબર 15ના કાઉન્સિલર આશિષ જોશી દ્વારા કરણી સેનાના પ્રવક્તા મહેન્દ્રસિંહ રાઠોડની સાથે જિલ્લા કલેક્ટર સમક્ષ એક ગંભીર વિષય ઉપર ફરિયાદ કરતા રાજકીય મોરચે ખળભળાટ મચી જવા પામ્યો છે. સરકારી માલિકીના પ્લોટને ગેરકાયદેસર રીતે મેળવી લીધા હોવાના આક્ષેપ સાથે કસૂરવારો સામે લેન્ડ ગ્રેબિંગ કાયદા અંતર્ગત કાર્યવાહી કરવાની પણ માંગ કરવામાં આવી છે.
જિલ્લા કલેક્ટર અનિલ ધામેલિયા સમક્ષ કરાયેલી ફરિયાદમાં જણાવ્યા અનુસાર, અટલાદરા ખાતે આવેલ રેવન્યુ સર્વે નંબર 585ની ફાઇનલ પ્લોટ 90/1 અંતર્ગત 1553 ચોરસ મીટર જેટલી ગૌચરની જમીનને સરકારી પરવાનગી વગર પ્લોટનું વેલિડેશન કરીને ખાનગી વ્યક્તિઓને વેચાણ આપી દેતા કાયદેસરની કાર્યવાહી કરવાની દાદ માંગવામાં આવી. વર્ષ 2015માં ટાઉન પ્લાનિંગ સ્કીમ નંબર 28નો ઈરાદો ગુજરાત સરકાર દ્વારા જાહેર કરાયા બાદ વડોદરા મહાનગરપાલિકા દ્વારા ટીપી સ્કીમ મોકલવામાં આવી હતી. જો કે સરકાર દ્વારા 18 મે 2015ના રોજ ટીપી સ્કીમમાં સુધારા વધારા કરીને પરત કરી દેવામાં આવી હતી. હવે આ જ ટીપી સ્કીમ ખરેખર તો પાલિકા દ્વારા સરકારની સૂચના અને માર્ગદર્શન મુજબ સુધારા વધારા કરીને ફરી મોકલવાની ફરજિયાત હતી, પરંતુ પાલિકા એ મોકલવામાં નિષ્ફળ જતા ટીપી સ્કીમ નંબર 28 આપોઆપ રદ થઈ જવા પામી હતી. પરંતુ તેની દરકાર લીધા વગર વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા રસ્તામાં ગયેલી જમીનના બદલામાં જે ફાઇનલ પ્લોટ નંબર 90/1 ફાળવી આપવામાં આવ્યો એ સરકારી જમીન છે અને જે પ્લોટ સરકારનો છે એ જિલ્લા કલેક્ટરના નો ઓબ્જેક્શન સર્ટિફિકેટ કે પ્લોટ વેલિડેશન વગર આપી શકાતો નથી. તેમ છતાં પણ પાલિકાના કેટલાક ખાઉ અધિકારીઓએ ગરબડ ગોટાળા કરીને આ પ્લોટ દિનેશ સોલંકી નામના ખેડૂતને ફાળવી દીધો. હવે આ જ ખેડૂત દિનેશ સોલંકી પાસેથી આ જગ્યા કુણાલ રાણે, મીનાબેન મહેતા અને રણછોડ ભરવાડે વેચાતી લઈને દસ્તાવેજ પણ કરી લીધો. ત્યારબાદ આ ત્રણ દ્વારા આ જ જગ્યા 2જી સપ્ટેમ્બરના રોજ જયશ્રી ગાંધી, રિંકુ ગાંધી અને ભક્તિ ગાંધીને ઊંચી કિંમતે વેચી દેવામાં આવતા આ તમામ કસૂરવારો સામે ગુજરાત લેન્ડ ગ્રેબિંગ એક્ટ 2020 અન્વયે કાર્યવાહી થવી જોઈએ એવી માંગ આશિષ જોશી દ્વારા કરવામાં આવતા રાજકીય મોરચે ખળભળાટ મચી જવા પામ્યો છે.
વડોદરા શહેરમાં આવેલ ટીપી 28 અટલાદરા ફાઇનલ પ્લોટ 585 90/1ને ખોટી રીતે વેલિડેશન કરી અને કોર્પોરેશનના કર્મચારીઓ દ્વારા કોર્પોરેશનના કર્મચારીઓ દ્વારા ખોટી રીતે પ્લોટ વેલિડેશન કરી અને ફાળવી દીધો છે ખાનગી વ્યક્તિને, અને ખાનગી વ્યક્તિને ફાળવ્યા બાદ એ ખેડૂતે કઈ રીતે 1 કરોડ ને 20 લાખ રૂપિયા પ્રીમિયમ ભરી અને એને કરાયું, અને એને કરાયા બાદ જે લોકો એને પૈસા આપ્યા હતા પ્રીમિયમ ભરવા એ જ લોકો એનો દસ્તાવેજ કરી લે છે, અને દસ્તાવેજ કર્યા બાદ 6 મહિનામાં જ એ જગ્યા ઊંચા ભાવથી બીજા એક ખાનગી વ્યક્તિને વેચી દેવામાં આવે છે. આ સમગ્ર પ્રકરણ જ્યારે બહાર આવે છે ત્યારે કલેક્ટર ઓફિસ એક્ટિવ થઈ અને માન્ય નિવાસી કલેક્ટર કોર્પોરેશનને લખે છે કે ભાઈ, આ જગ્યા હાલમાં સરકારી હેડ પર બને છે, સરકારી હેડ પર બનેલી જગ્યા છે ને તેને જો તમારે ફાળવણી કરવી હોય તો એ ફાળવણી કલેક્ટરની એનઓસી વગર ન થઈ શકે. કારણ કે જ્યારે ટીપી મંજૂર જ નથી થઈ, રદ થઈને પરત આવેલી ટીપી હોય, એમાં કોર્પોરેશન કોઈ પણ ખાનગી વ્યક્તિને જો જગ્યા ફાળવવી હોય તો કલેક્ટરમાંથી એનઓસી લેવી પડે, અને એનઓસી લેવામાં આવી નથી એવું કલેક્ટરશ્રીએ 20 તારીખે જણાવ્યું છે. અને એના જ સંદર્ભમાં એ 20 તારીખના કલેક્ટરના લેટરની સામે 24 તારીખે કોર્પોરેશનના જમીન મિલકત અધિકારી કલેક્ટરને જવાબ લખીને આપે છે કે આ જગ્યા હાલમાં આજની તારીખે એટલે 24/9/2025ના રોજ સરકારી હેડ પર બોલતી હોવાથી માન્ય કલેક્ટરશ્રી અને મામલતદારશ્રી આ જગ્યાનું પઝેશન સ્વીકારી લેવા, લઈ લેવા વિનંતી કરતો પત્ર પણ કોર્પોરેશન તરફથી કલેક્ટરશ્રીને લખવામાં આવી ચૂક્યો છે. એટલે સવાલ એ છે કે હવે જે જગ્યા સાબિત થઈ ચૂક્યું છે કે સરકારી છે તો એના દસ્તાવેજો પણ થઈ ચૂક્યા છે, એના પર કબજો લેવાઈ ચૂક્યો છે અને એના પર કમ્પાઉન્ડ વોલ થઈ ગઈ, એ જગ્યા પર બોરિંગ પણ થઈ ગયું અને ત્યાં ગાડી માટીથી મોટું પુરાણ પણ થઈ ગયું. માટે હવે કલેક્ટરશ્રી સીધે સીધી આ કેસમાં લેન્ડ ગ્રેબિંગની ફરિયાદ દાખલ કરે એ પ્રકારની અરજી પુરાવા સાથે અમે આજે કલેક્ટરશ્રીને રજૂ કરી છે. તમામ જે લોકો છે, જે દિનેશભાઈ સનાભાઈ જે ખેડૂતના નામે આ એલોટ થઈ છે, એના પછી કુણાલ ભરત રાણે છે, મીના શૈલેષભાઈ મહેતા છે, એના પછી રણછોડ ભરવાડ છે, અને એના બાદ ખરીદી લેવાનાર જે છે જે કોઈ પાદરાના વ્યક્તિ છે જયશ્રીબેન ગાંધી, રિંકુબેન અને ભક્તિબેન, આ નામના દસ્તાવેજ પર બીજા દસ્તાવેજ થયેલા છે. એટલે આ તમામ લોકો અને કોર્પોરેશનની જમીન મિલકત શાખાના જે અધિકારીઓએ એફોર્મ, બીફોર્મ અને જે વેલિડેશન કરેલા છે એ તમામ અધિકારીઓ પણ આમાં ખરેખર કસૂરવાર ગણાય.
આ કથિત કૌભાંડમાં આશિષ જોશી દ્વારા વડોદરા મ્યુનિસિપલ કમિશનરને પણ લિખિતમાં જાણ કરીને એમના તાબા હેઠળ આવેલી ટાઉન ડેવલપમેન્ટ કચેરીના લાંચિયા અધિકારીઓની મિલીભગત હોવાનો પણ સ્પષ્ટ આક્ષેપ કર્યો છે. ખેડૂત પાસેથી દસ્તાવેજ કરી લેનાર પણ ડભોઈના ધારાસભ્ય શૈલેષ મહેતાના પરિવારજનો હોવાથી સમગ્ર વિષયમાં રાજકીય સ્કોર સેટલ થઈ જાય એવું પણ સ્પષ્ટ રીતે પ્રતીત થઈ રહ્યું છે. જો કે આ અંગે Nation Plus News દ્વારા ડભોઈના ધારાસભ્ય શૈલેષ મહેતાને સમગ્ર પ્રકરણ વિશે ખુલાસો પૂછાતા તેમણે જણાવ્યું હતું કે તમામ સત્તાવાર પ્રક્રિયાઓ મુખ્યમંત્રી કક્ષાએથી પૂર્ણ થયા બાદ જ આ જગ્યાનો દસ્તાવેજ થયો છે અને આમાં પ્રાથમિક દ્રષ્ટિએ સિસ્ટમની ભૂલ ફલિત થાય છે, ત્યારે વડોદરા મહાનગરપાલિકાએ આ જગ્યાના બદલામાં એટલી જ જગ્યા સરકારને આપી દેવી જોઈએ. વધુમાં તેમણે આ સમગ્ર વિષય રાજકીય રીતે ઊભો કરીને તેમને વિવાદમાં ઘસડવાની કોશિશ હોવાનું જણાવ્યું છે. બીજી તરફ કરણી સેનાના પ્રવક્તા મહેન્દ્રસિંહ રાઠોડે આ પ્રકારની સરકારી જગ્યાઓની ખુલ્લેઆમ લાણી કરીને ઈમાનદાર ટેક્સપેયરો સાથે રમત રમાઈ રહી હોવાનો પણ આક્ષેપ કર્યો છે.
આવેદનપત્ર ખૂબ જ ગંભીર વિષય છે. અટલાદરાની અંદર એક જગહ એટલે ગાંવ અભી બસા નહીં હૈ ઉસકે પહેલે લૂંટેરે લૂંટને કે લીએ આ ગયે જેવો કિસ્સો બહાર આવ્યો છે. ભૂતકાળની અંદર વ્હાઇટ હાઉસ કરીને સંજય બચુભાઈ પરમારની પ્રોપર્ટી, રજા ચિઠ્ઠી, તમામ પુરાવા હોવા છતાં બોગસ દસ્તાવેજના આધારે એવું બતાવી એમની પ્રોપર્ટી લેન્ડ ગ્રેબિંગ હેઠળ તોડી નાખવામાં આવી, જપ્ત કરવામાં આવીને સમગ્ર પરિવારને જેલના હવાલે કરી દેવામાં આવ્યો. માટે અમે કલેક્ટર સાહેબશ્રીને રજૂઆત કરવા આવ્યા હતા. સાહેબ, કાયદો દરેક માટે સરખો રાખો. કોઈ સરકારી નેતા ખોટું કરતો હોય એને છાવરવા માટે બાબા ચાયણી રમતા હોય, આપ ખુલાસો માંગતા હોય સેવા સદન પાસે, સેવા સદન ખુલાસો આપતી હોય કે આ જગ્યા સરકારી જગ્યા છે, અમારી કોર્પોરેશનની જગ્યા નથી, તે છતાં આપ હજુ લેન્ડ ગ્રેબિંગ દાખલ ન કરતા હોય, માટે અમે કલેક્ટર સાહેબશ્રીને પુરાવા સાથે, તથ્ય અને સત્ય પુરાવા સાથે સાહેબશ્રીને આવ્યા હતા. સાહેબ, કાયદો બધા માટે સરખો કરો.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.